નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયારના. આજના નવા વ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. આજે છે પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, એટલે કે અમારા ભાણુભા સચિનના આજે લગ્નોત્સવ છે. તો જાન તો નીકળી ગઈ છે, પણ આજે હું મારા પરમ સ્નેહી મિત્ર કૌશલભાઈના ત્યાં સ્પેશિયલ સાફો બંધાવવા આવ્યો છું. કૌશલભાઈ, કેમ છો?
મજામાં.
મજામાં છો ને?
મજામાં મજામાં.
તો બસ હવે સાફો બંધાઈને હું પણ નીકળી રહ્યો છું જાનમાં, તો બન્યા રહેજો વ્લોગમાં. Thank you so much brother, દિલથી. બહુ જોરદાર પાંગડીનો કારીગર છે અમારો ભાઈ. તો બન્યા રહેજો વ્લોગમાં. ચલો મળીએ.
અમારા સચિનભાઈનું ફોટોશૂટ ચાલી રહ્યું છે એક સાઈડ. ખૂબ જ આનંદ થઈ રહ્યો છે એમને, કારણ કે પરણવાનો હરખ કોને ના હોય યાર. સાચી વાત ને મોટા ભાઈ?
સાચી વાત.
તો વાંધો નહીં. અમારા ભાઈ, તમારું શું કેવું છે?
કશું જ નહીં.
મજા આવે છે ને?
બહુ મજા આવે છે.
તો તારા લગ્ન ક્યારે કરવાના તમે?
એ તો બહુ વાર છે.
એટલે કરી નાખને નહીં.
હમણાં મુખવાસના મજા લઈ રહ્યા છે.
આ ભાઉભાઈ મુખવાસની મજા લઈ રહ્યા છે. ભાઉભાઈ, લગ્ન કરાય?
હા હા, કરાય ને ભાઈ.
તમારી સુખી જીવન તમને સહન ન થતું હોય તો કરાય કા?
હા,
તમારું શું કેવું ભાઈ, લગ્ન ઉપર
સારું કરી નાખવાના.
કરાય ને? અમારે જમીનને પૂછવા જાવ,
કરાય લગન, કેવળ રખાય પાછી.
કરાય ને?
સાચી વાત.
તેવડ રખાય. હા, આ બધા મહેમાન બેઠા છે. જો કે અમે મહેમાન છીએ, ગરધણી છે. અને અમારા બે હાવજ સોટી પડ્યા છે ચારના ફોટા પાડવા. ફાઇનલી હાર્દિકભાઈ બધા અહીંયા પહોંચી ગયા છે. હાર્દિકભાઈ, કેમ છો?
બસ એકદમ મજા કે અત્યારે મને એવું ફીલ થાય કે હું આમ બેસી ગયો.
મજા આવી ગઈ છે ને? હા, જાણે તું વરરાજો એવું લાગે છે નહીં? અમારા વરરાજાના ભાઈ જય પુરબિયા પણ અહીંયા પહોંચી ગયા છે.
જય માતાજી, જય જન્મા બોલો સાહેબ.
કેવું લાગી રહ્યું છે આજે
બહુ આનંદ થઈ રહ્યો છે, એવું જ લાગે કે અમારા જ લગ્ન હોય.
તમને બધાને? એવું લાગે છે મારા લગ્ન હોય, મારા લગ્ન હોય, તો લગ્ન છે કોના?
લે કપડા હાલત એવો છે ને, વિડીયોની પથારી ના.
અમારા ભાઈ એ આ ભાઈના માથા ઉપર માથું નથી, ફૂલ મહેનત કરી રહ્યા છે. અને આ ભાઈ કપડા વપડા કરી રહ્યા છે. અમારો પ્રતિક તો કાયમ વ્યસ્ત ને વ્યસ્ત જ હોય છે. શું કેવું ભાઈ બબલુભાઈ તમારું?
બસ મારા મામાના લગ્ન છે આજે, તો આયા છે ભાણિયા તરીકે.
ઠાકોર સાહેબ મજા? ફાઇનલી અત્યારે અમે પણ મિની દુલ્હા મિની દુલ્હા થઈને બેસી ગયા છીએ. શું કેવું બિલ્ડર સાહેબ તમારું?
મારા ભાઈના લગ્ન જલ્દી ટૂંક સમયમાં આવવાના છે.
ના, એવું નહીં, મારી ખુશી તારથી નહીં જોવાતી.
સહેજે નહીં.
આ બંધ કર, આવું બધું ના કરાય તારે. એની કરતા
અમને હોશ છે કે તમારા લગ્ન થાય તો અમે આ રીતના રમીએ, અમે આ રીતે આવીએ.
ના, આટલા વહેલા લગ્ન કરીએ ને પછી આજે બધા વ્લોગ બનાવે ને બધું બંધ થઈ જાય.
ના ના, પછી બનશે, આ બધું બંધ ના થાય.
પછી ઘરે ઘરમાં જ ન બને પછી ભલે. સચિનભાઈ ની મોજડી જતી રહી છે. કેવું લાગે ભાઈ? આ સામે બધી સાડીઓ દેખાય, એ એમની મીટિંગ ચાલે છે, કેટલામાં ડન કરવું છે એટલે.
કેટલા પૈસા લઉં, કેટલા પૈસા લઉં ને કેટલા ના લઉં એવું કહે છે એમને.
હા,
જોતા નથી પણ પૈસા
કે પૈસા છે ખૂટી ગયા.
વરરાજા અમારા વગર મોજડીએ થઈ ગયા છે.
તો ફાઇનલી અમારા ભાણુભા દુલે રાજા સચિન પુરબિયાના લગ્ન થઈ ગયા છે. જાન પરણીના ઘરે આવી ગઈ છે. સચિનભાઈ, કેવું લાગે છે? જોરદાર થાકી ગયા છે ને? મારો આખો વ્લોગ જોજો, કારણ કે પહેલામાં તમે એટલા ઉત્સાહમાં હતા ને અત્યારનો તમારો સીન લાસ્ટમાં જોજો એટલે તમને મજા આવશે. બાબુભાઈ,
હા, ઓકે.
ઓકે ને? તો ફાઇનલી અમારા ભાણુભા સચિન પુરબિયાના લગ્ન થઈ ગયા છે, જાન પરણીને આવી ગઈ છે. પણ અમે બધા બહુ જ થાકી ગયા છે, કારણ કે બહુ જ રમ્યા છે, ત્રણ દિવસ બહુ જ એન્જોય કર્યો છે દિલથી. અમારો ઉસ્તાદ તો અત્યારે એના ચહેરાથી દેખાઈ જ જાય છે કે બહુ ગજબ થાક્યો છે. અરમાન પણ થાકી ગયો છે, પ્રિન્સ પણ થાકી ગયો છે. આ વ્લોગ માટે સ્પેશિયલ thanks અમારા અરમાનને અને પ્રિન્સને, કારણ કે મોસ્ટલી વ્લોગ શૂટ એમને જ કર્યો છે. તો બધા જ આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા ખોડિયાર. ને આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ.
આ બ્લોગમાં બતાવજો કે બ્લોગ કેવો લાગ્યો તમને. કોમેન્ટમાં લખજો.
યસ, સો ટકા આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો બધાને જય માતાજી, જય મા ખોડિયાર.